નમસ્કાર ગુજરાત મનોમંથન નાઇનમાં આપનું સ્વાગત છે સમાચાર રોજ આપ કડી કડી ઉમેદવાર ચાવડા ઉમેદવારી ફોર્મ સ્થિત મેલડી માતાના એક રેલી નીકળશે અને ત્યારબાદ હું મારું ઉમેદવારી ફોર્મ ભરીશ તેવું જગદીશ ચાવડા આપના દ્વારા જણાવવામાં આવ્યું હતું કડી અને સમગ્ર ગુજરાતના તમામ લોકો મને આશીર્વાદ આપવા પધારે એવી અપીલ કરવામાં આવી હતી હેડ ઓફિસ ગુજરાત મનોમંથન નાઇન નમસ્કાર હું આપનો જગદીશ ચાવડા સાથીઓ આપ સૌ જાણો છો કે કડી ચોવીસ વિધાનસભા મારફતે વિનંતી કરું છું કે આવતીકાલે તારીખ બીજી જૂન બે હજાર સોમવારના રોજ સવારે સાડા દસ કલાકે કડી સ્થિત બેલડી માતાના મંદિરેથી એક રેલી સ્વરૂપે આ હું નોમિનેશન ફોર્મ ભરવા જઉં ને આપ સૌ મારી સાથે જોડાઓ એવી હું આપ સૌને પ્રાર્થના કરું છું સાથીઓ હું એક સામાન્ય પરિવારનો સામાન્ય માણસ છું હું જે ઇલેક્શન લડી રહ્યો છું એવા ઘણા બધા આસપાસના લોકોના માટે એ સપના બરાબર છે કે ભાઈ આપણા જેવા માણસો પણ ચૂંટણીમાં જઈ શકે છે તો ખરેખર આમ આદમી પાર્ટી આમ માણસને જે ટિકિટ આપે છે મેં આજે જોયું છે તો હું આપનો દીકરો આપનો ભાઈ આપને વિનંતી કરું છું કે આપણી આમ લોકોની જે તાકાત છે વિધાનસભા સુધી પહોંચાડવા માટેનો જે આપણો રસ્તો જ્યારે મળતો હોય તો એમાં આપણે સૌ એમાં જોડાઈએ અને હું સૌને એ ખાતરી પણ આપું છું કે આપનો આજે પ્રેમ અને આપનો સાથ અને આપનો વિશ્વાસ એને ક્યારેય એડી નહીં જવા દો તો હું કડીના તમામે તમામ મિત્રો તમામ તમામ સાથી તમામ સ્થાનિક રહીશોને પણ વિનંતી કરું છું આપ પણ ખૂબ મોટી સંખ્યામાં મને આશીર્વાદ આપવા આવો અને હું કાલ મારું નોમિનેશન ફાઇલ કરું અને બહુ સારી રીતે આપણે વિધાનસભાનું ઇલેક્શન છે ખૂબ સારી રીતે લડીએ અને વિજય થઈએ એવા આપ આશીર્વાદ આપો આશા સાથે આપ સૌને મારા નમસ્કાર જય ભારત જય હિન્દ